આગામી ચોવીસ કલાક દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી ત્રણ દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ રહેશે. તેમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ મધ્યપ્રદેશ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. ત્રણ સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદ છે. ત્યારે ચોમાસું મુંબઈ પહોંચ્યું છે, જેમાં સવારથી રાજ્યના ચોત્રીસ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં સૌથી વધુ ભરૂચના હાંસોટમાં બે પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ છે. તેમજ ભાવનગરના મહુવામાં બે પોઈન્ટ એક ઇંચ વરસાદ ખાબક્યો છે તથા ભરૂચ અને નેત્રંગમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે તથા અઢાર તાલુકામાં અડધો ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. ઓગણત્રીસ મે એટલે કે ત્રણ દિવસ સુધી રાજ્યમાં વરસાદનું જોર વધારે રહેવાની શક્યતા છે, જે બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે. હાલની સ્થિતિ પ્રમાણે હવામાન વિભાગે મધ્ય gujarat, પૂર્વ gujarat, સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ અને છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે તથા કચ્છ જિલ્લામાં ખાસ વરસાદી ગતિવિધિઓ જોવા મળવાની શક્યતા નથી. અહીં મોટાભાગના વિસ્તારોમાં હવામાન સૂકું રહેવાની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની અધિકારિક તારીખ પંદર જૂન છે. હાલ ત્રણ દિવસ બાદ વરસાદનું જોર ઘટી જવાની શક્યતા છે, જેથી રાજ્યમાં ચોમાસું શરૂ થવાને લઈને હજી કોઈ ચોક્કસ સમય સીમા આપવામાં આવી નથી.